Mahisagar જિલ્લાના કડાણા ડેમમાં જળ સંકટની વાત પાયા વિહોણી સામે આવી છે, ત્યારે રાજસ્થાન સરકાર ડેમોમાંથી પાણી છોડવાનું બંધ કરવાની વાત મુદ્દે ઇજનેરે સ્પષ્ટતા કરી છે. કડાણા ડેમના કાર્યપાલક ઇજનેર રાજુ બામને જળ સંકટની વાત નકારી છે, ત્યારે પાણી બંધ થવાની વાત પાયા વિહોણી છે તેવું કાર્યપાલક ઇજનેરનું કહેવું છે. કડાણા ડેમ દ્વારા છેલ્લા 5 વર્ષથી કોઈ રકમ બાકી નથી. વર્ષ 1993માં પાણીના અપૂરતા જથ્થાનું ચૂકવણું બાકી છે, ત્યારે કરાર કરેલો હોવાથી રાજસ્થાન સરકાર પાણી ન રોકી શકે તેવું કહ્યું. હાલ કડાણા ડેમમાં એક વર્ષ ચાલે તેટલું પાણી છે. કડાણા ડેમમાં પાણીને લઈને ચિંતાનો કોઈ જ વિષય નથી.
દ્વારા જે વિઝિટ કરવામાં આવી છે એમના ચીફ એન્જિનિયર દ્વારા, એ એમની કર્ટસી વિઝિટ હતી. એમાં દ્વારા ખાલી ડેમને એના રિલેટેડ વિઝિટ હતી. જે પૈસા બાકી છે એ બાબતે અત્યારના જે અધિકારી હાજર હતા એમને કોઈ સૂચના કે એવું કશું આપેલું નથી. ના ના, એવું તો આપણે ડેમ પર અત્યારે મોટાભાગનું કામ ચાલતું જ હોય છે, એટલે ઓફિસર કક્ષાના માણસ જિમ્મેદાર જ છે. એમને ખબર છે કયા લેવલના માણસ સાહેબ જોડે કેવી રીતે વાત કરવાની છે એમ. એવું તો શક્ય નથી એમ. એ પાછલા વર્ષોની બાકી છે. પૂરતા પાણીના જથ્થા જે તે ટાઈમે આપણે જોઈતું હતું હશે એ પ્રમાણે મુજબ મળી નહીં શકવાના લીધે એ બાકી છે. એની વિગતવાર દરખાસ્ત આપણે સરકારમાં જાણ કરીશું. એ એગ્રીમેન્ટ મુજબ હોય છે, 1978ના એગ્રીમેન્ટ મુજબ હોય છે.
લોકોને પાણી મળશે કે કેમ?
પાણી મળશે, ચાલુ જ છે. એમના દ્વારા પાણી રોકવામાં બાબતે કહેવામાં નથી આવ્યું, પણ અનાસ નદી પર જે વિયર બનાવવા બાબતે અને એ પાણી રોકવાની વાત છે. જે મહી બંધમાંથી જે પાણી આવે છે એ ડાયરેક્ટ સીધું આપણે કડાણામાં જ આવે છે. અનાસ નદીનું પાણી આવે છે એ મહી પછી આવે છે એમ. એટલે ચોમાસાનું પાણી એમને એવી રીતે સરપ્લસ રોકવાની વાત છે અનાસ નદીમાંથી.